બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ દ્યોઃ શાંતિ અંતરિક્ષગો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિઃ શ્રીદેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિઃ સર્વગુઃ શાંતિ સામા શાંતિરેધિ. યતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ સ્વાનિ દેવ સવિત દુરિતાનિ પરાશુભ જગબત્તન્ન આશુભ. ઓમ શાંતિ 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 સુશાંતિરભવત સર્વારિષ્ટતુ શાંતિરભવતો. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. નિયમની અંદર, આપણા જીવનના નિયમની અંદર એ બાંધછોડ એ કરવી ના જોઈએ. એક વખત એક ગુરુ મહાત્મા હતા. એ ગુરુ મહાત્માને બે ચેલા હતા. હવે આ બંને ચેલાઓ એ પોતે ગુરુ પાસે જ્ઞાન લેવા માટે જતા હતા. એટલે ગુરુએ એમને નિયમ આપ્યો કે તમારે અખંડ બ્રહ્મચર્ય પાળવું હોય તો લાકડાની દારવી, દારવી એટલે પૂતળી, લાકડાની પૂતળી હોય એના પણ દર્શન કરવા નહીં, અને અષ્ટ પ્રકારે બ્રહ્મચર્ય પાળવાનું કહ્યું. એટલે એમણે એ સ્વીકારી લીધું કે અમે અષ્ટ પ્રકારે એ બ્રહ્મચર્ય પાળીશું. એ પોતે એક વખત એક લગ્નની પાર્ટીની અંદર ગયા તો એમણે ઘણા બધા બહેનોને જોયા, બહેનો જોડે વાત કરી અને પછી એ પોતે ગુરુ પાસે ગયા. એટલે ગુરુએ કહ્યું કે તમારા અખંડ બ્રહ્મચર્ય વ્રતની અંદર, એટલે કે નિયમની અંદર એ ઢચુપચું ના ચાલે, બાંધછોડ ના ચાલે. તમને એવું થયું કે મને અહીંયા કોણ જોનાર છે, પરંતુ ભગવાન દરેક વ્યક્તિને જુએ છે, જાણે છે અને ખબર અંતર રાખે છે. માટે આ તમારું અખંડ બ્રહ્મચર્ય કહેવાય નહીં. ત્યાર પછી એમણે હા પાડી કે હવે અમે ભૂલ નહીં કરી શકીએ. ફરીથી બીજી વાર આ ગુરુએ કહ્યું કે બીજો નિયમ. બોલે શું? તમારે ડુંગળી અને લસણ ખાવું નહીં. આવી રીતે નિયમ આપ્યો.
આ બંને ચેલા તેમના સંબંધીઓના ઘેર લગ્ન સમયે ગયા અને ત્યાં સુંદર રસોઈ બનાવી હતી. એની અંદર મગનું શાક હતું. આ મગની શાકની અંદર લસણની ચટણી નાખેલી હતી. હવે આ જે શિષ્યો હતા એ લગ્નનો માહોલ જોઈ, બધાનો આનંદ જોઈ અને એમણે વિચાર્યું અમે પણ જમી લઈએ. એટલે આ બંને શિષ્યો એ જમતા હતા અને એમને ખબર પણ હતી કે અમારા ગુરુજી આ નિયમ આપ્યો છે, પરંતુ અહીંયા અમને કોઈ જોનાર નથી, માટે અમે જમી લઈએ. એટલે ચૂપચાપ પેલા બંને શિષ્યો હતા એમણે જમી લીધું. પછી બીજા શિષ્યએ હતું એ એકબીજાને વાત કરી, બોલે શું આપણે આપણા ગુરુજીને વાત કરવાની નહીં. પરંતુ ગુરુજી જ્યારે પોતે આંખો બંધ કરી અને એમણે ધ્યાનમાં બેઠા તો જોયું કે આ શિષ્યોએ ડુંગળી લસણ ખાધું છે. હવે આ શિષ્યો જ્યારે ગુરુ પાસે આવ્યા એટલે ગુરુએ વાત કરી કે તમે લગ્ન સમારંભમાં ગયા હતા? તો બોલે હા. કે ત્યાં ગાડી તમે નિયમની અંદર ઢચું પચું પોલ ના ચાલે, તમે નિયમ સારધાર પાડ્યો નથી અને તમે ત્યાં જમી લીધું છે, પરંતુ ભગવાન આપણને દરેક જગ્યાએ જુએ છે, જાણે છે અને પલે પલની બધી ખબર રાખે છે. આપણે એમ જાણીએ છીએ કે આપણને ભગવાન જોતા નથી, પરંતુ ભગવાન આપણા ક્ષણે ક્ષણની એ બધી જ ખબર રાખે છે. એટલે પેલા શિષ્યોએ હાથ જોડીને માફી માગી કે હવે અમે નિયમ સારધાર પાડીશું, પરંતુ આ ઢચું પચું અને બોછોડ એ ક્યારેય નિયમોની અંદર કરવી નહીં. જો નિયમોની અંદર બોછોડ કરવામાં આવે તો સારી રીતે આપણે નિયમો પાડી શકતા નથી અને નિયમો પાડી ન શકવાને કારણે આપણે આપણા જીવનની અંદર અઢળક દુઃખ ભોગવવાનો સમય આવે તો એ દુઃખનો સામનો એ આપણે જ કરવો પડે છે. માટે આપણે આપણા જીવનની અંદર એ નિયમ ધર્મ જો દૃઢતાપૂર્વક પાડીશું તો ભગવાન આપણને બળ, બુદ્ધિ, જ્ઞાન, શક્તિ અને ઐશ્વર્ય એ જરૂર આપે છે. માટે આપણે આપણા જીવનની અંદર એ નિયમ ધર્મ દ્રઢપણે પાળવો જોઈએ. એક મહાત્મા હતા. એ મહાત્મા એ વિદેશ પ્લેનની અંદર જતા હતા. એમને અખંડ બ્રહ્મચર્યનો નિયમ હતો. એટલે પ્લેનની અંદર જે કંઈ મુસાફરી કરવાના હતા એ અગાઉથી ટિકિટ લીધી હતી. એટલે એમણે જાણ કરી કે મારે અખંડ બ્રહ્મચર્ય છે, માટે કોઈ પણ બેન એ પ્લેનમાં બેસવું જોઈએ નહીં. એટલે આ વાતની બહેનોને ખબર પડી. એટલે બહેનોને મનની અંદર થયું કે એવા અખંડ બ્રહ્મચર્ય પાળનાર આ કળિયુગની અંદર કોણ હશે? એટલે એમણે ફોટો મંગાવ્યો કે એ જે મહાત્મા હોય એમનો અમારે ફોટો જોઈએ છે. એટલે એમણે ફોટો જોયો તો એમની આંખોની અંદરથી એટલું બધું તેજ નીકળ્યું કે જે પેલી બહેનો જે પ્લેનમાં જે ટિકિટ લીધી હતી ને એમણે રદ કરાવી દીધી. ખાલી ફોટાની અંદરથી જો બ્રહ્મચર્યનું તેજ આટલું બધું એ પ્રસરતું હોય તો એ જે મહાત્મા છે એમની અંદર કેટલું બધું ઐશ્વર્ય હશે. માટે આવી રીતે જો દઢપણે નિયમ પાળવામાં આવે તો જેમ મહાત્માની અંદર ભગવાને ઐશ્વર્ય રેડ્યું હતું એમ આપણે આપણા જીવનની અંદર પણ ઐશ્વર્ય એ પ્રાપ્ત કરી શકીએ. એટલે જ કહ્યું છે કે ભાઈઓ માટે, પુરુષો માટે એક નારી સદા બ્રહ્મચારી, એક નારી સદા બ્રહ્મચારી. સાંસારિક જીવનની અંદર પણ ભગવાને પતિ પત્નીને એ સુખરૂપ રહેવા માટે એ બ્રહ્મચર્ય આપ્યું છે. બહેનો માટે પણ એક પતિ સદા બ્રહ્મચારિણી. આમ આવા નિયમો એ પોતે સાંસારિક જીવો પણ પાળે તો એમના જીવનની અંદર પણ અતિશય એ સુખ અને ઐશ્વર્ય એ ભર્યું ભર્યું રહેતું હોય છે. માટે આપણે આપણા જીવનની અંદર નિયમોની અંદર ઢચું પચું કર્યા વગર, બાંધછોડ કર્યા વગર સારધાર રીતે દઢપણે આપણે આપણા જીવનની અંદર નિયમો એ સારધાર પાડીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.